નમસ્તે મિત્રો, @deergheducationalclassic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે chunilal madiyaની નવલકથા vyaj no varas પ્રકરણ 27મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. jindgio na kabala. બીજે દિવસથી જ અમૃતે નંદનનું પડખું સેવવા માંડ્યું. આજ દિવસ સુધી જે અમૃત આ ભોજાઈ માટે નુંગરી નૂંદડી સિવાય બીજું સંબોધન વાપરતી નહીં, એ જ અમૃત ચોવીસે કલાક ભાભી ભાભી કરીને મોં ભરી દેવા લાગી. નણંદમાં ઉભરાઈ આવેલા આટલા બધા વહાલથી ખુદ નંદનને પણ ભય લાગવા માંડ્યો. પતિના મૃત્યુનો ઘા માનવંતી કરતાં નંદનને માટે વધારે દુઃખકર હતો. માનવંતી ગમે તેમ તો એ ખાઈ પી ઉતરેલ હતી. 5 વર્ષ એણે સુખના માણ્યા હતા, ત્યારે નંદનના નસીબમાં તો સુખનો અલ્પાંશ પણ નહોતો. એના પરિણીત જીવનના બધા જ વર્ષ કલેશ અને કકળાટમાં જ વીત્યા હતા. પરિણામે બળજડી નંદનને અમૃતનો સહવાસ ધીમે ધીમે સતારૂપ લાગવા માંડ્યો. પોતે નિસંતાન હોવાથી બધી માલ મિલકત સુલેખાને જશે એ જાણીને નંદન નિરાશામાં ડૂબી ગઈ હતી. આ સ્થિતિનો અમૃત લાભ લઈને નંદને એક આશાકિરણ આપ્યું. બેન, મારા જીવતરમાંયે હવે શું સ્વાદ રહ્યો છે? હું તો જિંદગી હારી બેઠી છું. નંદન હાલતા ને ચાલતા આમ બોલ્યા કરતી. એક દિવસ અમૃતે એ વાક્ય પકડીને પોતાની સોગઠી અજમાવવા માંડી. હજી કાંઈ હારી બેઠી નથી. હારશે હારવાવાળા, તારામાં રતિ જોઈએ. અમૃતે વ્યૂહરચના પ્રમાણે શરૂઆત કરી. રતિ શબ્દ હમણાં હમણાં એ આવડતના પર્યાયમાં વાપરતી હતી. રતિ હોય તો એ શા કામનું? જિંદગી ખોઈ બેઠી પછી શું? મારે તો હવે જેમ તેમ કરીને જીવતર પૂરું કરવાનું. મારો તો હવે ઓશિયાળો અવતાર. ભૂખેય ઓશિયાળો અવતાર નથી. આવડત હોય તો હજીયે કાંઈ હાથમાંથી બાજી નથી ગઈ. પંડ્યમાં રતિ જોઈએ. અમૃત આગળ વધ્યે જતી હતી. એ બધું હોય તો એ હવે શા કામનું? દુનિયા તો ઉગતાને પૂજે, મારી શી ગુંજાશ? એ ઉગતાનેય આથમાવી દેવા તારા હાથમાં છે, પણ આવડવું જોઈએ. બાઈ માલીની જેમ રોવા બેઠી કાંઈ ન વળી. અમૃત આવી રીતે ધીમે ધીમે નંદનને ઉશ્કેરતી જતી.
કાંઈક કુતૂહલ અને કાંઈક આશાથી પ્રેરાઈને નંદને એક દિવસ તો અમરતને એકાંતમાં બોલાવીને પૂછી જ નાખ્યું, બહેન, તમે રોજ આવડત જોઈએ, આવડત જોઈએ એમ કહ્યા કરો છો તો શાની આવડત એ તો જરા કહો. એમ મારે કીધે તારામાં થોડી આવડત આવી જવાની છે? માગીએ તેલે મેરાયા ક્યાં લગી બળે? તારા મા પંડ્યામાં જ રહેતી જોઈએ, પણ તમ જેવા નણંદ પડખામાં હોય ને એટલી આવડત આ ભોજાઈને ન શીખવો તો પછી તમે નણંદ થયા શા કામના? નંદને અમરતને લપસાવવા માંડી, તમારી આટલી આવડત ને હોશિયારીનો અમને તો કાંઈ લાભ જ નહીં ને? એ લાભ કાંઈ મફત થોડા જડે? દુનિયામાં સદીએ ચીજના નાણાં બેસે છે. અમૃતે પેટની ચૂક કહી બતાવી. ઓય ઘાડેના, ત્યારે એમ કહો ને તો ઝટ વાતનો નિકાલ આવે. મને લાભ થતો હશે તો તમને સાવ લાભ વિનાના નહીં રહેવા દઉં. તમ સિવાય મારું હવે છે કોણ? તમે તો ભલભલા મૂછાળને ચમરબંધીનેયે ભૂ પાડી દીધા છે. 10 બાયડાં ભાંગીને તમને એકને ઘડ્યા હોય એવા તમે હોશિયાર છો. એ હોશિયારી આ નાની ભોજાઈને ખપ નહીં આવે તો પછી કોને આવશે? તું મને ગમે તેટલું રૂડું મનાવે પણ હું હવે હૈયાફૂટી નથી થવાની. આટલા દી ભાઈ ભાઈ કરીને હું વેવલી થઈ એટલે જ ભાઈએ બેનને જસને બદલે જોડા દીધા ને? એટલે જ દલુ આજ દી લગણ વાંઢો રઝળે છે ને? હવે મારે હૈયાફૂટા નથી થાવું. પણ બહેન, તું તમારા ભાઈ જેવું નહીં કરું. એને ભલે તમારી દયા ન આવે, પણ મેં તો તમને માને ઠેકાણે ગણ્યા છે. મારા ઉપર દયા કરો. દયા તો ડાકણને ખાય ને મારે હવે કયા ભવ સારું આવા સાચા ખોટા કરીને પાપના ભારા બાંધવા? મેં બહુ દી લગી પારકાને પોતિકા ગણીને કરમ બાંધ્યા, હવે વધારે નથી બાંધવા. બહેન, મારી હારે હજી તમે પારકાપણું રાખો છો? હું તો હા હા ઓળખી તમને તો મેં. તું એ ઓલી માનવંતની માની જણી જ કે બીજી કોઈ? બેય કામણગારીઓએ ભેગી થઈને મારા ભાઈનો જીવ લીધો. બહેન, એનું આખિયું આવી રહ્યું હશે એમાં આપણે આડા હાથ થોડા દઈ શકીએ છીએ? તમે પોતે જ ઓલી સજ્જયમાં ગાવ છો કે આયખું તૂટ્યાનો સાંદકો નહીં રે. હવે જોઈ મોટી ધરમની ઢીંગલી થાવા માંડી છે તે. અમરતથી ટાઢું કે ઊનું એકેય સહેવાય તેમ નહોતું. બોલી, મોટા મહાત્માની જેમ આયખા આવી રહ્યાની વાતો કરે છે તે મારો ભાઈ જીવતો હતો ત્યારે પણ તમે ક્યાં ઓછા કરતૂત કર્યા હતા? બિચારાને ગૂંટક પંખ જેવો તો કરી મૂક્યો તો. બહેન, એ બધા કરમના ખેલ. કરમ બરમ શું, તમે બેય જળ કડી બહેનોએ આવીને આ ઘરની જડ કાઢી. બિચારા ભાઈને કોઈ દી સુખે રોટલો ખાવા ન દીધો. રોજ ઊઠીને કંકાસ કંકાસ ને કંકાસ સિવાય બીજી વાત જ નહીં. કલેશ હોય ત્યાંથી લક્ષ્મીનો વાસો ચાલ્યો જાય. તમે બેય જણીઓએ આવીને આ ઘરની રિદ્ધિ સિદ્ધિ ટાળી. બહેન, તમારે એક પડખે જ ખતવીએ જવું છે એમાં હું શું બોલું? તમારે જેમ કહેવું હોય એમ કહી લ્યો. અમરત વધારે ઉશ્કેરાઈ ગઈ. બોલી, આ બધુંય હું નથી કહેતી, પણ તમારા કરેલા કામો જ કહી દીએ છે. આવા મજાના ઘાટીલા ઘરની પરસાળને ફળિયા વચ્ચોવચ બે બહેનોએ બાપના હજીરા જેવો ઊભો વંડો ચણાવ્યો એ જ તમારા કરેલા કામોની સાક્ષી દીએ છે. બહેન, જે થવાનું હતું એ તો થઈ ગયું. હવે કહેતા હો તો વંડો પડાવી નાખીએ. નંદન વધારે ને વધારે વિનમ્ર બનીએ જતી હતી ત્યારે અમરત વધારે ને વધારે ઉગ્ર બનતી જતી હતી. હા, હવે ખાટલું ઉખેડીને વાણ ભરવા જેવું કરો. વંડીને પાડીને પાડા નીકળશે. એ તમને બે બહેનોને સામસામી છાતી ફૂટવા કામ લાગશે. પછી એકબીજીના છાજિયા લીધા કરજો. મહેણાના આટલા મારા ખમ્મા પછી નંદન રડી પડી. એ વધારે કશું ન બોલી શકી. અમરતની કાણવાળી અક્ષ લલિત વહેતી હતી. હવે તો આંખમાંથી પુલુડા પડશે પુલુડા. પોતાના જ કર્યા પોતાને જ ભોગવવાના છે. આવી આગાહીથી નંદન વધારે ગભરાઈ ગઈ. તદ્દન નિખાલસતાથી એણે પૂછ્યું, બહેન, મારે શું હવે આમને આમ જ અવતાર પૂરો કરવાનો? મારે હવે સુલેખાનો ભીખ્યો રોટલો જ ખાવાનો? અમરતને લાગ્યું કે મહેણા ટોનાનો આટલો આકરો તાપ આપ્યા પછી લોઢું તપીને લાલચોળ થયું છે, લાવ ઘણ લગાવું. બોલી, તારે શું કામ ભીખ્યો રોટલો ખાવો પડે? ભલા તારામાં જો સકવાર હોય તો સુલેખા જ તારી પાસે રોટલો ભીખથી ન આવે, પણ પંડ્યામાં રત્તી જોઈએ. કોકનું શીખવ્યું શીખાય નહીં. બહેન, તમે મારા ઉપર એટલો ઉપકાર પણ નહીં કરો? નંદને યાચના કરી. બાપુ, મેં તમે કહી દીધું નહીં કે ઉપકાર કાંઈ અમથા ન થાય. નંદન સમજી ગઈ. બોલી, બહેન, હું તમને રાજી કરીશ.
મને રાજી કરવાનું તારું ગજ્જું નથી. નંદનને મનમાં હસવું આવ્યું. એને બોલવાનું મન થયું કે બહેન, તમને વધારે લાકડે બાળશું, પણ અત્યારે આ તપેલ દારૂગોળા જેવી નણંદને મશ્કરીનો તિખારો અડાવવો એ સહેલાભર્યું ન લાગતાં એણે ગંભીરતાથી જ દરખાસ્ત મૂકી. હું કહું છું ને કે તમને રાજી કરીશ. તમે કહેશો એટલા નાણાં આપીશ, જો એમ કરતાંયે મારો ભવ સુધરતો હોય તો. હવે બેસ બેસ નાણાં આપવાવાળી. તારી ગુજા સી? આ અમરતે શું નાણાં નથી દીઠા? તું તો હજી કાલ સવારે આ ઘરમાં આવી છો. હું તો આ ઘરમાં સોનાને ઘૂઘરે રમી છું. આ અમરતને નાણાંની ભૂખ નથી. ત્યારે શેની ભૂખ છે? તમે પેટ છૂટી વાત કરો તો ખબર પડે ને. નંદન પણ આ સોદાગર નણંદના લાંબા સહવાસ પછી સોદાગરી શબ્દ પ્રયોગો શીખી ગઈ હતી. અમરતને લાગ્યું કે તપાવેલ લોઢા ઉપર પોતે જે પહેલો ઘણ માર્યો હતો એની કામગીરી પૂરી થઈ ગઈ છે. એણે બીજો ઘા ઝીક્યો. અમરતને નાણાંની નહીં પણ માણસની ભૂખ છે, માણસની ખોટ છે. બહેન, તમે મારા કરતાં નસીબદાર છો. તમારે તો દલ્લુભાઈ જેવા દીકરા છે, તો કાલ સવારે સદુય સારું થઈ રહેશે. માણસની ખોટ તો મને અભાગણીને છે. મારી જેમ તમારે ખાલી કૂખ તો નથી. અમરતને લાગ્યું કે પોતાના કથનનો મર્મ હજી નંદન સમજી નથી અને સહેજ આડા ઉતરવા જેવું થઈ ગયું છે. એણે વધારે સ્ફોટ કર્યો. હું મારી વાત નથી કરતી, તારા ભાણેજ દલુની વાત કરું છું. દલુને માણસની ખોટ રહી ગઈ છે એ તું ક્યાં નથી જાણતી? બહેન, કોઈનું 2 વરસ વહેલું તો કોઈનું 2 વરસ મોડું ઘર બંધાય. એના ઓરતા ન હોય. દીકરા કોઈના ફુવારા રહે છે, પણ મારો દલુ તો કુંવારો નહીં વાંઢો રહી ગયો. પાંચમાં પૂછાતા દેશ. પટેલ જેવા મામાએ પોતે બે ઘર કર્યા પણ ભાણેજને આછું પાતળું એક ઘર પણ ન બંધાવ્યું. સગા ભાઈને મારું પેટમાં ન બળ્યું પછી ભોજાઈના કયા દખ દુખા કરવા? દલુના પુણ્ય એટલા ઓછા? અમરતે આછું ડુસકું પણ ખાઈ બતાવ્યું. ક્ષમતા રાખો બહેન. દલ્લુભાઈની પણ હજી જિંદગી વહી નથી ગઈ. ગોતશું તો કોક જડી રહેશે. દીકરા કોઈના કુંવારા ન રહે. અમરતને લાગ્યું કે ત્રીજો ઘણ લાગવાનો સમય થઈ ગયો છે. બોલી, એમ તો ગોતવા જાવું પડે એમેય નથી. નજર સામે જ છે. સાચું કહો છો? હા, સાવ સાચું. નાકના ટેરવા સામે જ ઊભું છે. જોતાં આવડવું જોઈએ. અમરતે આંખો નચાવી.
નંદન થોડીવાર તો વિચારમાં પડી ગઈ, પણ કશું ન સૂઝતાં પૂછ્યું, કોણ? નામ કહો તો ખબર પડે. અરે રામ, એટલીય ખબર નથી પડતી હજી? તારી નાની બહેન ચંપા હવે મોટી થઈ રહી છે ને? હા, આ 2 વરસમાં ભારે ગજું કરી ગઈ છે. તે એને મોટી કરીને બ્રાહ્મણને ભદ્રાસણમાં દેવી છે એવું તે હોય, કોક મૂર્તિઓ જડે એટલે. તું તો સાવ આંધળી જ રહી. અમૃતે ફરી અવાજને ઊંચો કર્યો. આ તારી નજર સામે મૂર્તિઓ ફર્યા કરે છે તોયે. નંદન બધું સમજી ગઈ. નણંદની નજર પોતાની નાની બહેન ચંપા ઉપર છે તે જાણીને નંદનને આશ્ચર્ય તેમજ ભય બંને ઉપજ્યા. પોતાનો ભવ સુધારી આપવાના બદલામાં નણંદ ચંપાનું સાટું કરવા માગે છે એ જાણીને તેને અમૃત પ્રત્યે ધૃણા ઉપજી, પણ તરત તેને પોતાના વર્તનમાં નિરાધારપણાનો ખ્યાલ આવ્યો અને અમૃત સિવાય બીજું કોઈ આ નિરાધારપણામાંથી ઉગારનાર નથી એની પ્રતીતિ પણ થઈ. અત્યારે નંદનને અમૃત અધમોદ્વારક જેવી લાગી અને એ ઉદ્ધાર કરવા બદલ એની કિંમત તરીકે ચંપાને ચૂકવવી પડે તો એ કિંમત પણ નંદનને સાવ મામૂલી લાગી. અરે બહેન, હું કેવી સાવ અક્કલમઠ્ઠી છું કે આ સામે માણસ ઊભો હોય તોય મને યાદ ન આવે. દલુભાઈને ચંપાની તો જુગતે જોડી જામે, પણ મને આંધળીને આજ દી લગણ સૂઝ્યું જ નહીં. પણ હજીયે કાંઈ મોડું નથી થઈ ગયું. સારા કામ તો ગમે ત્યારે કરી શકાય. અમૃતે ઉદારતાથી છૂટછાટ આપી, એ તો છે જ ને બહેન. ચંપાના ધરમ પાણી દલુભાઈ હારે લખ્યા જ હશે ને? હા, ધરમ પાણી વિના કાંઈ થોડું થાય છે? પણ કેવો જોગોજગ જડી ગયો. મારા બાપ મને કાગળ ઉપર કાગળ લખ્યા કરતા તા કે ચંપા સારું સારું મૂર્તિયું ધ્યાનમાં રાખજે, પણ હું મોઈ સાવ અક્કલ વગરની તે દલુભાઈ જેવા કલૈયા કુંવરને ભૂલીને આડાઅવળા ફાંફા મારતી'તી. હવે તો મારા બાપને લખું એટલી જ વાર. અલી, પણ ઝટ લખજે હોં. સારા કામ આડા સો વિઘન. એમાં મને કહેવું ન પડે બહેન. નંદને કહ્યું અને પછી થોડીવાર વિચાર કરીને પૂછ્યું, પણ હેં બહેન, મને તમે ખરેખર આ ઘરની ધણિયાણી બનાવી દેશો? ખરેખર નહીં તો શું ખોટેખોટ? પણ કેવી રીતે? મને તો કાંઈ સૂઝતું નથી. પછી તો તમે જાણો.
તને તો કાંઈ જ નહીં સૂઝે. દલિયોએ તને ક્યાં સૂઝતું તું? તારામાં એટલી રત્તી જ નથી, નહીતર જો સૂઝતું હોય તો સાવ અકડે મધ છે ને પાછું મધમાખી વિનાનું અકબંધ ઉતારી લેવાય એમ છે, પણ આવડવું જોઈએ. આવડતવાળા તો તમે બેઠા છો ને હજરા હજૂર. બાઈ ગોર તો બહુ બહુ તો પરણાવી દઈએ, એ કાંઈ ઘરસૂતર થોડું હલાવી દઈએ. હું તને બહુ બહુ તો રસ્તો ચીંધાડું કે આમ નહીં ને આમ કર, પછી તો તારામાં પહોંચ જોઈએ. તમે રસ્તો ચીંધાડો એટલે બસ પછી. એમાં તમારે કહેવાપણું હું નહીં રહેવા દઉં. કાંઈક જુગતી સુઝાડો. જુગતી સુઝાડું તો ખરી, પણ એનું મહેનતાણું ન જડે તો? અમરતે શંકા વ્યક્ત કરી. અરે એવું તે બને બહેન. આ નંદનના વેણ ઉપર વિશ્વાસ રાખો. આ ઘડીથી જ ચંપા દલ્લુભાઈની થઈ ગઈ એમ સમજી લ્યો. સાચું કહે છે? હા, આ ભાદરવો મહિનો જાય છે આસો ને કારતક મહિને ચંપાના લગન કરાવી દઉં. પછી છે કાંઈ? કારતક મહિને ચંપા તમારા કબજામાં. નંદને પોતાની નાની બહેનનો કારતકનો કબાલો કર્યો. સાટામાં અમરતે પોતાની મૌલિક યોજના નંદનના લાભાર્થે વેચવાનું કબૂલ કર્યું. એણે પોતાની વિલક્ષણ આંખે ઓરડાની ચારે દિશાએ ફેરવી લઈને ખાતરી કરી લીધી કે ભીંતોને કાન નથી. પછી અવાજને સાવ ધીમો કરી નાખીને નંદનના કાનમાં ફૂંક મારી. તો હવે એમ કહેવાનું કે મહિના છે. બે પૂરા થયા છે ને આ ત્રીજો જાય છે, પણ હજી નાવણ આવ્યું નથી એમ વાત વહેતી મૂકી દે. વાત તો વહેતી મૂકી દઉં, પણ પછી શું કરવું? એની ફિકર તારે કરવાની નથી. એની બધીયે ચિંતા કરનારી તો હું બેઠી છું ને 12 વરસની. છેલ્લા બે શબ્દો બોલતાં અમરતે આંખો નચાવી. થોડા રોજ પહેલાંના ચતરબસ સાથેના પ્રેમ પ્રલાપો દરમ્યાન નચાવી હતી એ જ રીતે જ. પણ પછી? નંદનને હજી અનેક આશંકાઓ થયા કરતી હતી. પછી? પછી શું કર્યા કરે છે? પછી તારો બેડો પાર. આ ઘરની દરિયાણી તું, સુલખડી ને માનવંતી બેય જણીઓ તારા ડાબા જમણા પગ દાબવા આવે, તારી પાસેથી રોટલો ભીખીને એ ખાય. ખરેખર આટલા બધા સુખનો ખ્યાલ હજી નંદનથી જીરવાતો નહોતો. હા રે હા, તું જોજે તો ખરી આ અમરતના સપાટા, તને આ ઘરની શેઠાણી બનાવીને સદાયને પાછલા દોરા કરી દઈશ. પણ પછી આ નણંદને જસ સાટે જોડા તો નહીં જડે ને? અમરતે અગાઉથી ખાતરી માંગી. એવું તે બને બહેન.
તમે જ મને નવો અવતાર આપો છો. તમ થકી તો હું ઊજળી છું. તમારો ઉપકાર તો ભવોભવ સાંભરશે. હું તમારી જનમભર ઓશિયાળી રહીશ. તો ઠીક, તારી મોટી બહેન જેવી ન ગુણી ને નુદરી થઈશ મા. માનવંતીનું તો મેં વાંઝિયા મેણું ખોટું ઠરાવ્યું. દીકરાની આશા નહોતી ત્યાં મેં રીખવ જેવો દીકરો અપાવ્યો, પણ એ તો બધાયે ઉપકાર ભૂલી ગઈ. પણ એમ કરતાં એ શું સુખી થઈ? નંદને કહ્યું, અહીંના કર્યા અહીં જ ભોગવવાના છે. તને ભગવાને એટલી સદ્બુદ્ધિ આપી છે તો તું સુખી થઈશ. અમૃતે આશીર્વાદ આપ્યા. તો બહેન, ત્રીજો મહિનો જાય છે એમ વાત તો બહાર પાડું, પણ પછી મારે કરવું શું? ફજેતો થાય તો? તો ઓહોહો, ડહાલી કાંઈ ડહાલી, તારે તો અટાણથી જ બધી પંચાત માંડવી છે. એ બધી ચિંતાને ગોઠવણ કરનારી તો અમરત બેઠી છે. 12 વરસની. હું કહેતી જાઉં એમ કરતી રહીશ તો બેડો પાર છે. તે રાતે નંદને મીઠો અજંપો અનુભવ્યો. વખતોવખત એના કાનમાં બેડો પાર, બેડો પાર ના ભણકારા વાગતા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.